અરે
હવ ખેગાર,
કેટલી બોરી થયા ઘઉં?
12 બોરી લ્યા.
12 બોરી?
ઓવે
અલે આ તો 4 બોરી, ચોથી 12 બોરી થયા છે.
અલ્યા મારા ભાગના પાણી વાળા ભાગના ઘેર મેકલી દીધા.
બરોબર, આખું નહીં તો.
આ ઘરધણી ના
હા, હારા કર્યા હો પણ.
ચો હારા કર્યા છે?
એટલે હારા જ કેવું હોય કે ઊન ગામમાં કોઈ કરતા જ નહીં ઘઉં.
અલ્યા 12 બોરી કોઈ ના કહેવાય. આ હુચેલો ઘા જોઈજો તું
એટલે હુચેલનો ઘા તો ઘણો હ.
તાણી.
હું કહું હરી,
હા
મન બે બોરા હલકી
શેના
હુચેલના.
ચમ
એટલે મારે ભેંસ વિવાહ થઈ ને તે હુકું નાખું તો સારું.
ના ખેગાર, હુચેલ તો નહીં મળે.
ચમ હરી?
હવે સુખું કેવરાય તું?
એટલે પણ આટલું બધું થોડું બે બોરા ખાલી, વધારે ચો માગું હું?
એમ નહીં, આપણો સંબંધ હારો હોત તો હું તને આલો બરાબર. તું તારા જેઠે કદી મને સાર નહીં લેવા દેતો, એ ધણીને હું શું કા બે બોરા હુચેલ આલું એમ કે.
આ તો ભાઈ તે કીધું ઘા વધારશે એટલે માજ્યું.
ના એ તો અમારે ઘેર ભેંસો છે પણ નહીં એમ નહીં હોય.
હાર હોરી, એક વાત યાદ રાખજો તાણ, હાથ તો ના પાડી પણ અમારો ભગવાન મહાન છે, આવશો બા ઢેસણે પડતા.
શું? ઓહો હો, ભગવાન વળી એવું ચેવો છે ખોટા સાથ હાલ છે.
હારું હારું, ના આવો તો મન કહેજો ખાલી.
જા જા ભાઈ તું એ જતા કોમ કર ને તારું યાર. અત્યારે તો ઘઉં ઓછા કર્યા છે પત્તર ના ફાડ ખોટી.
હો ખેગર પા,
હવ ભાઈ.
જવા દે જવા દે.
બસ ચમ આટલી વાર કરી લ્યા?
હવે બોરીઓ ઉતારતા તો વાર થાક ના થાય કાકા, વાતચીત કરો.
એટલે આટલી વાર ના થાય, 2 કલાક ના થાય.
પણ બે જણા જતા હવે નતું કોઈ.
ઘેર ખાવા તો બેસી ગયો ને તું.
પૂછો ઈયન વાત કરો.
હાલ હેડ હવે, લેડો હમણાં આવરા હવે.
ખેગારજી
હા ભૂપતજી,
કેટલા જતા કીધું?
લા ક્ષેત્રમાં ગયો તો.
ક્ષેત્રમ જ્યાં હતા એમ?
હા,
તો મારા ઘઉં કોઈક ઠેસર આવ્યું તું ઘટાયા?
કઢાયા ઠેસર આવીને ઘઉં કઢાયા તમારા. ચમ
હા, અને બોરીઓ કેટલી થઈ?
બોરા તો ભૂપતજી કોઈ નથી, 12 બોરા થયા તમારે.
એટલે ના હોય.
એટલે હું મારો વાસે જોઈને આવ્યો, તમારા ભાગની બોરી કેમ પડી છે?
અને પેલી બીજી આના ભાગની?
એ તો કોઈક લારીમાં મોકલાઈ દીધી.
મારું બધું જોજો, આ 2 વીઘાના 12 બોરી, મારા તો આટલા તો ખર્ચામાં શું લેવાનું?
હવે ભૂપતજી 12 બોરી ના થતું થાય તાણ.
ચમ
ઓમાં તમારો કયો ઓક નહીં, ઓક બધા ભાજ્યા નહીં.
ચમ
અરે એને ખેતરમાં ધોન આલ્યું તાણી ઘઉં કરી કે તમે ખાલી ખેતરમાં જોજો, ઉંબીઓ બધી ભોય પડી, આમ ખળામાં દોણા કેટલા વેર્યા હી.
ના હોય. ઓહો,
અને ભૂપતજી માર તમને ના કહેવાય, પણ અમુક ટાઈમે રાતે પાણી હોય ને એટલે ઊનું પાણી જતું હોય તો ઊંઝી જતો હોય.
આ મારો બેટો બબે વીઘમ બબે રૂટ જવા દે હે.
તો આના પર મારું ખેતર તમારે હરખું નહીં તો મારે 20 બોરી થઈ અને તમારે 12, કેટલો ફરક રહ્યો ગણો ખાલી તમે.
હરખું જ છે ને. ઓહો, 40 મણ ઘઉંનો ફરક રહે છે.
તો હું કહું ખબર, મારે કેવું માનો તો હવે તગડી મેલાય.
હવે હાલ તાત્કાલિક તો મારે ના કહેવરાય, પણ હવે એના ખડા જવું પૂછવું કેવી રીતના નહીં જર્યા
એ તો તમે જઈને જોવો તો ખબર પડી રહે તમને બધી.
એ વાત સાચી. લે હડો નરવાઓમાં હારે તાણ,
હું તો નરોજ છું.
લે હડો હડો તાણ.
હેડો તા, આ જોવો તમે, જોજો ખાલી.
ઓ the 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 ચિયા ઘરેની ઊંબી જરી છે લ્યા.
આ તમને એવું લાગતું છે કે હું જૂઠું બોલું,
એટલે પણ આ હરિયે મારે બેટા આટલું નહીં જોયું હોય.
એટલે આ બધું જોયું હોય પણ ઉતાવળમાં જોર આવતો એટલે શું કરી રહ્યા
પણ એમ નહીં ખેગારજી, આ ઓને આટલા વરસ ચો કાઢ્યો? આ કોઈ દાડો ઘઉં વાયા છે કે નહીં શીખેર? મારે બધું હલો કરો તો પોસ બુરી થાય.
ભાઈ. હલો કરે
આ બધી એને ખબર નહીં. પેલા હલો કરી કરીને લોકો ચેટલું ચેટલું ભેગું કરતા, અને આ ઘવાની કોઈ કિંમત નહીં. જોકા
એ બધી ચોઈ મને ભોન હોય કો.
આ હું ટાઈમસર હાજરી નહીં હાલતો નહીં, આ યાનું ફળ છે.
હા
આ છોકરાનું ઉંપ્યું મેં ચમ.
આવી લ્યો, પકડ લ્યા.
ઓહો, એટલે હુચેલ તો ઢગલો થઈ ગયું છે.
ઓવે ધક્કો માર લે હેડ.
એટલે હરીજી,
બોલો ભૂપતજી.
હું શું કહું તમને કે આ ઉંબા ને બધો આટલો હલો ધર્યો છે તો તમારે થોડું ઘણું તો વેણવી હતી.
હા, અરે ઘણી વેણી ભૂપતજી.
એટલે ભાઈ હું આખા ખેતરમાં જોતો જોતો આવું છું, એક ડોકો તમે વેણ્યો નહીં. અને આ ઘઉં કેટલા ઊંચા વાઢ્યા છે, આ થોડાક નેતા વાઢ્યા મારે હુચેલ થોડું વધ ના થાય.
ઓ ભૂપત કાકા, ભાઈ ગયેલા હતા બધાય.
અરે
એટલે ભાઈ ભાઈ જેલા વાઢેલા છે, અમારે કોઈ અજાણ્યું નહીં.
અરે વાત તમારી સાચી, પડી ગયા તા ને ભોગાઈ ગયા તા ઘઉં. આ નેટ નેટ વાઢ્યા છે મેં.
એટલે ચી રીત ભોગવે તમે પાણી તો હું ટાઈમસર તમે પાણી વાળા ગયા છો, હું નહીં ગાડી મેલે પાણી.
અરે પાણી પણ વધારે પડે, શું કરવાનું કહો? વધારે પડી ગયું થોડું.
તે પણ ભોન રાખો કે ઊંઝા ઊંઝા શું કાપ આવો છો ભલા આદમી, આઈને ડોમું ડોમું મેળો.
ઓ ભૂપત કાકા, ઊંચા ઊંચાની વાત નહીં, લમણો વાળો આવ્યો તમે આવો ક્ષેત્રમાં.
એટલે ભાઈ આ પેલી પાળી તૂટેલી દેખાય, પેલી તૂટેલી દેખાય, તો પાળી હાજરી રાખી છે
હવે
અરે ભૂપતજી વાપરો, એ તો લારી લાતે ભાજેલી છે અને હું એક મિનિટ વાર ને હું તો પાણી વાવતી વખત.
તાણ
તો ઘઉં ચમતા ઢગલો ના થઈ ગયા. આ ખેગારજીને આટલા આટલા ખેતરના 20 બોરી થયા, તમારે 12 બોરી
એટલે ભાઈ અમે તો મજૂરી કરી હતી એ પ્રમાણે.
તાણે.
અરે ઘઉં ચીપાઈ ગયો છે ભૂપતજી.
એટલે ચોય આખા ગામમાં નહીં ચીપણા, તમારે એકલા ને ચમ ચીપાઈ ગયા?
એટલે છે શું તમારે એ કહેજો મન.
મારા તો એમ જ છે કે મજૂરી કરવાનું જોર રાખો, મજૂરી કરો.
ત્યાં મજૂરા વગર બાર બોરી છે એમ?
12 બોરી તો કોઈ ના કહેવાય, મારા 12 બોરી ઉપર તો ખર્ચો થઈ રહ્યો છે.
અરે આખા ગામમાં કોઈ બાર બોરી નહીં થઈ.
એટલે મારે થી તો ખરા વી બોરી.
અલ્યા તારે ત્રણ શેતન નહીં થઈને 20 બોરી થઈ છે.
અલ્યા બે વીઘા નહીં થઈ હું.
અરે
મારી વાત સાંભળો, 12 બોરીમાં મારા ભાગમાં આવે 4 બોરી.
હા,
હવે 4 બોરીમાં મારા લગભગ આ ક્ષેત્રમાં 8,000 તો હું ખર્ચો કરી રહ્યો છું.
હવે ભૂપતજી અમુક ટાઈમે નુકસાન આ વાત કરો તે.
મારા નુકસાન આવે, તમારે તો ફાયદો. આ વાઢ્યા લઈને હેડ્યા, તમારા ભાગની તમે લઈને જતા રહો.
એટલે મારો શેનો ફાયદો? કેટલા મહિના મથ્યો છું તાર હવે ઘઉં લઈને જાવ હું ઘેર.
હવે મથવામાં તો મચું મથ્યા, પાણી જ વાળ્યા છે કે બીજું 4 આ ટ્રેક્ટરથી મેં બોધ્યા લ્યા, બધું મેં કર્યું છે.
અરે આ મફત ઘઉં ઘેર જાય છે. અરે પાયા વાઢ્યા ભેગા કર્યા ગઢાયા, આ હવે આ ઠેઠ ઘર સુધી પકડવાની જવાબદારી અમારી.
તાણે
પણ એ તો આખી જિંદગીથી બધાય કરતા તમારે કરવું પડે.
પણ તમારે હવે શું કરવાનું છે કે
એમ નહીં ઓભલે ઉભો રહે. તમે આજકાલ કરતા મારા તમારા ક્ષેત્ર બાબતે 16 વર્ષ છે બરાબર. તમે આજ સુધી મને કદી કીધું નહીં આવું, તો અચાનક ક્યાંથી આ બધું આવ્યું?
ઓભળો, પહેલાં હું ખેતરમાં ના આવતો, પહેલાં કે હેડો વિશ્વાસથી હેડતું, પણ આ તો આજ કીધું લાવો ઓટો મારતા આવું.
હા હા,
મારા આમ તો છોકરા જ ભરવા આવે, હું કદી તાકતોય નહીં. પણ આ તો આ બધું જોઈને મને લાગ્યું તમે 12 મહિને તારા છોકરાને તો શું ગોઠતા જ હોય, મને આટલું બોલો છો.
અરે આજ સુધી કોઈ છોકરાએ ફરિયાદ કરી મારી? હા, મારા નામની કદી ફરિયાદ આવી તમારા ભાઈ?
મારા છોકરા મારા હમે વોશ ઊંચી ના કરી કે કીતો ચોથી મને.
અરે પણ ગમે તે કોઈ માણસ ના કે એમ કહું છું.
વ્યવહારે તો છોકરો કે ભૂપત કાકા,
અરે પણ તમે એમ નહીં કહેતો
ભાઈ અમારા છોકરા નહીં તમારા જેવા તડબર તડબર હોમું હોમું બોલે.
એને વાત નહીં, વ્યવહારે છોકરો કે હાથું છોકરો કે.
ભૂપતજી, જુઓ એ આટલું બોલે પણ કદી ખરાબ શબ્દ કદી નહીં કાઢે.
તાણે
તમે ખોટું લાગે એવું કદી નહીં કહે રહ્યો.
હારું તમે તારે બધું જવા દો. હવે મારે રાજે ખુશી તમે તાર ખેતર છોડી મેલો ને બસ વાર્તા પૂરી. હવે નહીં હાલું બાબા
હારું હારું કાકા, કશો હતો નહીં.
તાણી
ના વાપરો શેતર તો જાણે છોડી જ મેલ્યું હાલથી મેં બરાબર. હવે પણ આ બધું તમને કીધું કઈ નહીં આવું, હું એમ કહું તમે આજ સુધી મને કદી આવો સવાલ કદી કડવો સવાલ નહીં કાઢ્યો, તો કીધું કઈને તમને આવું?
ઓમો ચો કહેવાની જરૂર, અમે નજરે નહીં પાડતા.
ના નજરે નહીં કીધું કઈને મને કહો પેલા.
આ ભૂંડ ને મૂંડ આટલા આટલા ઘઉં ભાગી તોય તમે આઈને ટોઈ નહીં કહેતા. તો પછી
અરે ભૂંડ તો ખેતરનો પગ નહીં મેળવા દીધો ભૂંડને, મેં શેઠે શેઠે ઉભો રહ્યો છું લાકડીઓ લઈને.
હવે આ ખેગારજી પૂછો, પૂછજો તમે અહીંયાના ક્ષેત્રમાં ચોય ખોમી હોય છે લગીને
ચોય લગી રે ખોમી હોતી નહીં મારા ખેતરમાં તો.
તાણે.
ખેગારભાઈ
બોલ.
શું વાત કરી તે એમ કે
મેં તો કશું વાત નહીં કરી, મેં તો મારા ખેતરનું કીધું ભાઈ મારે 2 વીઘાની 20 બોરી થઈ.
એને તો બાપડાને કશું નહીં કીધું, જે હાથું તો એ કીધું કે હરી એ ઉંબીઓ ને બુંબીઓ, આ તો એ બાપડા હારા કહેવત મને એને હમાતાર આલ્યા કે હરી એ ઉંબીઓ ને બુંબીઓ તમારા ક્ષેત્રમાં દાંત વાળી છે ને ઘઉં ઓમ વાઢા છે ને ઓમ કર્યું છે ને, હારો મોણો બધું કહી દે, તમારા જેવા ના બધા તો દગો કરે.
ઓહ તારી
ભૂપતજી, દગો શબ્દ ના કાઢો, તમને કહી દીધું.
એટલે
હું જો જોકણ વાવું છું કે ઈમાનદારીથી વાવું, તમને કહી દીધું મેં. હું દગો કદી નહીં કરતો.
અલ્યા ભાઈ, અમને બધી વાત મળી છે તમારી.
અરે હોય ને જેવા ફોસ્યા હોય મોય. હા, મારી
હવે
અલે હરી, અલ્યા મેં પંચાયત નહીં કરી ના શું કરી?
પંચાયત ચો કરવાના આવે તારે?
તું થાપ મને નહીં દીધું.
અરે દેવું જ કે આવાના આવે જઈને કોણ ભરી એટલે?
અલ્યા મેં કોઈ કોણ નહીં ભર્યા, મેં ખાલી આ જે દેખાણું એ કીધું છે મેં.
અરે તારે મને ભાવું તું, હું તને બધું કહી દઉં કે શા કારણે આ બધું ખેતરમાં આવી થયું છે, તો તારે હોય તો કોણ ભરવાના આવતા હતા?
મારે તને ના કહેવાય ના થાપ દીધી દીધી, હવે ના દેતો તને.
ઓ ભાઈ, આ તો થાપ દીધી છે ને હલકા તો ભઈ નાખ્યો હાવખે તને.
હવે હાનો ભાગી જા જા સોનો મનો હેઠ.
એ તું બેહી જા શાંતિથી. અને ઓભળ, આ તારી જમીન પડી નહીં વાબી જા, આ તું તારા ખેતરમાં તારા.
એ હરી નો મોન આલો થોડું.
અરે શું મોન આલો, આ તારા બે વિક્રમ તો કેટલી વેટ કરે તને ખબર છે? આ છોકરાને જો નોકરી નહીં જવા દેતો હું, આખો દાડી ગાધા પીધા કેમ પડી રહેશે, આખી સીઝન નહીં પકવતા એટલી ઘણા તો આમ હરખી ઊંઘતા નહીં અમી. તું તાર લાવી દેજે નવો ભાજ્યો જા.
એટલે પણ જવા દો, તમારે શું કરે છે તાણે એની?
એટલે છોકરા, આ પડી તારી જમીન આવડ તું તાર.
એ હરીજી, એ હરીજી, મારી વાત સાંભળો. હવે ભૂલ થઈ ગઈ, મારી વાત સાંભળો. એ ખેગારજી, તમે હોય તાજો ભલા આદમી, અમાર બેન સંબંધ બગડાવો હોળ વરનો
અલ્યા ભાઈ અમે કોઈ સંબંધ નહીં બગડે, જે સાચું હતું એ કીધું હોય.
તાણે. અરે છો તમે તાર હરીજી સાંભળો, મારી વાત સાંભળો. તમે તાર એવું હોય તો કટર માર દેવાનું કોમ ના કરી કોઈ કટર માર દેજો, મારે ચાલ છે.
અરે એમ નહીં
પણ ના, મારી વાત સાંભળો, છોકરાને ચોક હારો હું સળવરાવું નોકરી બસ, પણ તમે મારી જમીન ના છોડો. યા તમારે છે મને આખા ગામમાં કોઈ વિશ્વાસ ભાજ્યો નહીં મળે.
ભૂપતજી, હાથ ના જોડો, મારી વાત સાંભળો. તમે તો તમારે જે કહેવું હોય ને, તમે ખેતરમાં કોઈ ખોટું લાગે ને તો મુઠ્ઠાને કહી દેવાનું, પણ આવા એલફેલની વાતો સાંભળીને ના કહેવું કદી. આ ગામમાં કોઈ કૂતરો ભાઈ ગણતું નહીં હોય ને.
એ ખેગાજી, તમે જાજો ભલા, મારા ક્ષેત્રમાં તમે પગ ના મેલતા આજ પછી પગા ઉપર છોડ્યો. હવે હડો હોયથી.
નહીં મેલો ભાઈ, નહીં નવાઈનું ખેતર નહીં તમારું.
અરે નવાઈનું છે મારે, હડો હોયથી. ભૂલ થઈ ગયા, હવે એના વાદે હું બોલી ગયો અને માફ કરો મને.
અરે હાથ ના જોડો. અને આ ખ્યાગા તમારે કોણ જેમ ભર્યા તમને ખબર છે કોઈ?
ચમ?
આ ઉચેલ માગવા તો બે બોરા મેં કોરી હોય છે ના પાડી તેમાં.
હા, એ મારો સોર છે આમ તો પાછો.
અરે સોર તો સોર, એના શેઠે કદી કોઈને હેડવા નહીં દેતો, માણસો તગુ સાર નહીં લેવા દેતો, એવા બે બોરા ઉચેલ આલવાનું.
ના ના, સારું કરી નતું હાલવાનું. અને હું ચાલ બધું લઈ દો તમે તાર, મારે કશું જોતું નહીં, બધે બધું લઈ જાય તમે તાર.
હારું
અને આ ભરી દેજો, ઘઉં ભરી દો.
આવો હેલો,
લો
બેજો છોકરા,
પેલું કટ્ટો સાળે હમણાં બે આજે પકડજે બકા, હમણાં લાવ તાર. દાદા હું ઘર ઉઠી બેસી દઉં.
બેજો.
હા, મારું SB Hindustani. હા.